आम आदमी पार्टी का यहाँ गुजरात में कभी कुछ नहीं होने वाला।
ભરૂચના અંકલેશ્વરમાં ફૈઝલ પટેલનું મોટું નિવેદન સામે આવ્યું. જિગ્નેશ મેવાણીને લઈ કોંગ્રેસ સામે આડકતરી રીતના તેમને પ્રહારો કર્યા. સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચારની કે જ્યાં ભરૂચની અંદર રાજકારણે થોડા દિવસો પહેલા ગરમાયું હતું અને નિવેદન એ સ્વર્ગસ્થ Ahemad Patel ના પુત્ર ફૈઝલ પટેલે જે એક સોશિયલ મીડિયા મારફતે એક પોસ્ટ કરી હતી અને તેને કોંગ્રેસની સામે એક નિવેદન પણ લખ્યું હતું અને તેને લઈ હવે તેઓ ફરીથી એક ભરૂચની અંદર એક સામાજિક કાર્યક્રમની અંદર ઉપસ્થિત થયા હતા અને આ કાર્યક્રમ થકી અત્યારે ગુજરાતમાં જે મુદ્દો ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે એ દારૂબંધી મુદ્દે જિગ્નેશ મેવાણી અને કોંગ્રેસ છે તે સરકાર ઉપર જે આકરા પ્રહારો કરી રહ્યા છે તેને લઈ ફૈઝલ પટેલે પણ આ મામલે નિવેદન આપ્યું. ભરૂચના અંકલેશ્વરમાં ફૈઝલ પટેલનું મોટું નિવેદન સામે આવ્યું. જિગ્નેશ મેવાણીને લઈ કોંગ્રેસ સામે આડકતરી રીતના તેમને પ્રહારો કર્યા. જિગ્નેશ મેવાણીના દારૂ મુદ્દાના નિવેદનને ફૈઝલ પટેલે સમર્થન આપ્યું. સાથે જ કહ્યું કે જિગ્નેશ મેવાણી મારા ખાસ મિત્ર છે. જિગ્નેશ મેવાણી જેવું કામ આખી કોંગ્રેસમાં કોઈ નહીં કરી શકે તેવું ફૈઝલ પટેલે કહ્યું છે. સાથે જ જ્યારે આમ આદમી પાર્ટીનો સવાલ કરવામાં આવ્યો ત્યારે ફૈઝલ પટેલે કહ્યું કે આપનું ગુજરાતમાં કંઈ ઉગવાનું નથી. ગુજરાતમાં કોંગ્રેસ અને ભાજપ વચ્ચે જ સીધી લડાઈ છે. બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં Bharuch કોંગ્રેસ કબજે કરશે, આવું નિવેદન એ ફૈઝલ પટેલે આપ્યું છે. જે ફૈઝલ પટેલ કે જેઓ અહેમદ પટેલના ગયા બાદ એ ચર્ચાઓમાં આવ્યા હતા અને સાથે જ તેમની બહેન Mumtaz Patel, આ બંને વ્યક્તિઓએ અવારનવાર એ ભરૂચની મુલાકાતે રહેતા હોય છે. ભરૂચની અંદર હજુ પણ તેમના એ ચાહક વર્ગ અને Ahemad Patel સાથે કામ કરેલા લોકો હજી પણ ક્યાંક ને ક્યાંક તેના સમર્થનમાં જોવા મળી રહ્યા છે. કોંગ્રેસ સાથે સીધો તેમનો નાતો છે. હાઈકમાન્ડ સાથે પણ તેમના જે સારા સંબંધો છે તેને લઈ ફરીથી ફૈઝલ પટેલ એ ચર્ચાઓમાં આવ્યા છે અને ચર્ચાઓમાં એટલા માટે આવ્યા છે કે તેમને જે નિવેદન આપ્યું છે એ નિવેદનમાં કહ્યું છે કે જિગ્નેશ મેવાણી જેવું કામ આખી કોંગ્રેસમાં કોઈ નથી કરી રહ્યું. આ નિવેદન એ ફૈઝલ પટેલે અંકલેશ્વરના એક કાર્યક્રમમાંથી આપ્યું અને સાથે જ તેમને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ઉપર આડકતરી રીતના એ પ્રહારો કરતા શું કહ્યું હતું, આવો તે પણ સાંભળીએ.
देखिए, जिग्नेश मेवानी जी मेरे बहुत अच्छे दोस्त हैं और वो क्रांतिकारक हैं। मैं उनको क्रांतिकारक मानता हूं। वो उनका जैसा काम कांग्रेस में कोई निडर आदमी नहीं कर सकता और वो जो दारू और दूसरी बातों में वो लगे हुए हैं, वो बहुत जरूरी बात है। ये तो गांधी जी का देश का स्टेट है, यहाँ पर ये फाइट तो होनी चाहिए। जिग्नेश मेवानी जी बहुत अच्छे आदमी हैं, मेरे खास दोस्त हैं और मैं उनको बेस्ट ऑफ लक और सैल्यूट करता हूँ।
इस चीज की आम आदमी पार्टी जिस तरह से अभी चल रही है और वो कांग्रेस पार्टी को बता रही है कि ये पार्टी बहुत मतलब बुरी पार्टी है, ये क्या कहना है?
देखिए, आम आदमी पार्टी का यहाँ गुजरात में कभी कुछ नहीं होने वाला। हमारी सीट, मेरी बहन और मेरी सीट भी चौबीस में दे दी गई थी और हमारे साथ बहुत नुकसान हुआ था, लेकिन आम आदमी पार्टी का यहाँ कुछ चलने नहीं वाला। ये तो कांग्रेस का वोट बेस है, यहाँ पर बीजेपी और कांग्रेस की सरकार चलती है। आम आदमी पार्टी क्या लोग हैं वो?
अभी तो आम आदमी पार्टी का लहर कांग्रेस से ज्यादा दिख रहा है।
बिल्कुल नहीं, बिल्कुल नहीं। हमारा कांग्रेस का वोटर बेस मच स्ट्रॉन्गर है, बहुत स्ट्रांग है और हम दो हज़ार सत्ताईस के इलेक्शन में बहुत अच्छा काम करेंगे, सीट जीत के आएंगे Bharuch में।